અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસ મથકમાં ધાડ અને લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપીનું ભરૂચની સિવિલ હોસ્પિટલમાં બીમારી દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં વર્ષ અગાઉ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રક ચાલકોને નિશાન બનાવી તેમને માર મારી લૂંટી લેવાના મામલે બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ મામલે ભરૂચ એલસીબી ટીમે આરોપી રામલાલ કંજરની અટકાયત કરીને તપાસ માટે બી ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવ્યો હતો. બાદમાં ભરૂચ સબ જેલમાં મોકલી આપવામાં આવ્યો હતો, જ્યાં તેની તબિયત બગડતા તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ રામલાલ કંજરનું મૃત્યુ નીપજ્યું હતું. આ મામલે અંકલેશ્વર ઇન્ચાર્જ ડીવાયએસપી અને બી ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાએ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પહોંચી ભરૂચના પ્રાંત અધિકારી મનીષા મનાણીની હાજરીમાં મૃત્યુ અંગે વધુ તપાસ માટે અને સાચી સ્થિતિ સ્પષ્ટ થાય તે હેતુથી પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.